Vadodara RNI માન્યતા પ્રાપ્ત તંત્રીશ્રીઓ અને પત્રકારો દ્વારા MSMEના નામે બોગસ પત્રકારત્વ કરી સમાજમાં અરાજકતા ફેલાવતા તત્વો સામે વડોદરા કલેક્ટર તેમજ વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. RNI માન્યતા પ્રાપ્ત તંત્રીશ્રીઓ મોટી સંખ્યામાં ભેગા થઈને વડોદરા શહેરમાં MSME ઉદ્યોગ આધાર દ્વારા ખોટી રીતે બની બેઠેલા પત્રકારોના વિરોધમાં વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી તેમજ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આધાર ઉદ્યોગ MSMEને આધારે બની બેઠેલા પત્રકારો સરકારી નિયમોના ઉલ્લંઘન કરી સમાજમાં સાચા અને માન્યતા ધરાવતા સાચા પત્રકારોને લાંછન લાગે તેવા કૃત્ય કરી લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. ખોટી રીતે તેમના વ્હીકલ પર પ્રેસ મીડિયાના સ્ટીકર લગાવી ભોળી પ્રજાને ગેરમાર્ગે દોરે છે. સાથે આવા અનઆવડત ધરાવતા લોકોને પત્રકારત્વ જાણતા અજાણતા લાંછન લાગે તેવા કૃત્યો કરી લોકો સાથે છેતરપિંડી કરી આર્થિક લાભ પણ મેળવે છે. તેમજ આધાર ઉદ્યોગ MSMEમાં કોઈપણ પ્રકારના પ્રેસ કે RNI authorise તેમજ SDMનો કોઈ ફાળવણી નંબર પણ નથી, તેમજ કોઈપણ પ્રકારનું પોલીસ વેરિફિકેશન પણ કરવામાં આવતું નથી. તો શું ભવિષ્યમાં આવા ઇસમો દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો થાય તો કોઈ નવાઈ નહીં. તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે અને તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી હતી.
પત્રકારોની એક નવી ઝુંબેશની શરૂઆત. RNI licence ધારક પત્રકારો બધા ભેગા થઈ અને એક ઝુંબેશ ચલાવે છે કે વડોદરા શહેરમાં, સમગ્ર રાજ્યની સાથે વડોદરા શહેરમાં MSME એટલે કે આધાર ઉદ્યોગના આધારે જે રીતે ખોટી પત્રકારત્વ પોતે જાતે મેળવીને, એમને કોઈ આપી નથી, એ જાતે પત્રકાર બનીને પોતાની ગાડી પર સરકારના નિયમો વિરુદ્ધ ગાડી પર મીડિયા પ્રેસ લખીને સ્ટીકરો મારી, તદુપરાંત MSMEને અમે ધ્યાનપૂર્વક જોતા એવું અમને માલુમ પડ્યું કે આધાર ઉદ્યોગના લાયસન્સમાં તો કોઈ પણ ધંધાના માલિક લખી શકાય, ઓનર લખી શકાય. અહીંયા એક નવું આવી ગયું કે એડિટર એન્ડ ચીફ લખે છે અને એ જ આધાર ઉદ્યોગના આધારે લાયસન્સ કઢાવ્યું, બીજા અન્ય પત્રકારો બનાવે છે. પત્રકારો બનાવવાની સાથે એ 2500 રૂપિયા 3000માં કાર્ડ વેચીને પત્રકાર બનાવે છે. અને તેવી જ રીતે આવી પ્રવૃત્તિ કરવાથી સરકારને આર્થિક નુકસાન પણ પહોંચે છે. આ નુકસાન પહોંચે છે તેવું અમને ધ્યાન જતાં અમે આજરોજ સરકારને નુકસાન ના પહોંચે, RNI certificate ધરાવતા પત્રકારોને નુકસાન ના પહોંચે અને આવા MSMEથી બની બેઠેલા ખોટા કે જેઓ જ્યારે પત્રકાર બનવાનું હોય છે ને, તો અમે 2014માં હું પોતે લાયસન્સ લીધેલું ત્યારે મારું PCC કરવામાં આવેલું, મારું તલાટીમાં લખાણ લેવામાં આવેલું, મામલતદારમાં લેવેલું.
હવે તમે જુઓ કે એકદમ શોર્ટકટ કીથી આ લોકો પત્રકાર બની જાય છે. ના પોલીસ વેરિફિકેશન, ના મામલતદાર વેરિફિકેશન, ના તલાટી વેરિફિકેશન, અને પત્રકાર બની જાય છે અને બીજા કાર્ડ વેચી અને બીજા લોકોને પણ ગેરમાર્ગે દોરે છે અને પોતે આર્થિક ફાયદો મેળવી લે છે. હવે આવા પત્રકારોના વિરુદ્ધમાં આજથી અમે ઝુંબેશ ચલાવ્યો છે. હું ખાસ હજુ બી પત્રકાર મિત્રોને કહેવા માગું છું કે જેઓને પત્રકાર બનવું છે તે લોકો કાયદેસરની અરજી કરે, ટીસી નંબર લાવે, RNI લાવે અને પત્રકાર બને, એમાં અમને કોઈ જ વાંધો નથી. પણ જે લોકો શોર્ટકટથી પત્રકાર બન્યા છે તે લોકોએ હવે સાવચેત રહેવું જોઈએ અને હવે ચલાવી નહીં લેવામાં આવે. અમે આના વિરોધમાં આજરોજ પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને તેમનું ધ્યાન દોર્યું છે કે આવા પત્રકારોના વિરુદ્ધમાં, અગેન્સ્ટમાં એક એક્શન લેવામાં આવે, એક ડ્રાઈવ કરવામાં આવે. આ દરેક અમે વાત કરી છે. અમારી આ જે લડત છે એ MSMEથી ખોટી રીતે પત્રકાર બને એ સિસ્ટમ સામે લડાઈ છે, અમારી કોઈ વ્યક્તિગત લડાઈ નથી. પરંતુ જે લોકો ખોટી રીતે પત્રકાર બની બેઠા છે તેઓ હવે RNI સરકારી લાયસન્સ ધરાવતા પત્રકારોથી સાવચેત રહેવાની એમને જરૂર છે, કેમ કે આવનાર સમયમાં જો આ સિસ્ટમને વધારે સક્રિય કરશે લોકો તો અમે એમને ખુલ્લા પાડવા પણ તૈયારી અમારી દર્શાવીશું.
આજે વર્ષ 2025નો પહેલા દિવસે નવા વર્ષના બધા જ મિત્રો, ભાઈઓને અને શહેરીજનોને અમારા પત્રકાર પરિષદના સંઘના જેટલા બી છે એ તમામ પત્રકાર ભાઈઓ તરફથી જનતાને અમે નવા વર્ષની શુભેચ્છા પાઠવીએ છીએ. આજ રોજ અમે એક અમારી માંગ લઈને આજે પોલીસ કમિશનર પાસે આવ્યા હતા કે જે ઘણા સમયથી MSMEના નામનો એટલે જે કાયદા છે એનો ગેરઉપયોગ કરી અને જે બની બેઠેલા પત્રકારો છે અને એ પોતે જ્યારે પ્રજા અને પોલીસ વચ્ચેના સમન્વય જે છે એને બગાડવાની કોશિશ કરી રહ્યા છે. એમનું હેતુ એક જ વસ્તુ હોય છે કે ગમે તે રીતે લોકોને બદનામ કરો અને જે રીતે પૈસા પડાવો. આ મુહિમ ચલાવી અને અમે પોતે આજે એક આવેદનપત્ર પોલીસ કમિશનરશ્રીને આપવામાં આવ્યું છે અને અમારી એક જ માંગ છે કે આવા પત્રકારોને તમે કોઈપણ રીતે કાયદાકીય રીતે તમે એક ડ્રાઈવ ચલાવી અને આવા પત્રકારોને ખુલ્લા પાડો, જેથી જે સાચા પત્રકારો છે, જે પોતે લાયસન્સ ધરાવે છે, એવા પત્રકારોની છબી માર્કેટમાં ખરડાય નહીં. એ હેતુસર અમે આજે બધા જ પત્રકારો, તમે જોઈ રહ્યા છો પાછળ, ઓછામાં ઓછા અમે 60થી 70 પત્રકારો આજે ભેગા થઈ અને કમિશનર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. વધુમાં એક જ વસ્તુ જણાવીએ છીએ કે જો આગામી સમયમાં આને આ જ સિલસિલો ચાલુ રહેશે તો અમે તમામ પત્રકારો એક ઉગ્ર આંદોલન સાથે અમે આગળ વધીશું અને આવા લોકોને, આવા પત્રકારો જે આ કાર્ય કરી રહ્યા છે એઓને ખુલ્લા પણ પાડીશું તેવી અમે એક નેમ અને ટેક સાથે હવે આગળ વધી રહ્યા છે. જય હિન્દ, જય ભારત.